મલેકપુર નર નારાયણ દેવ યુવક મંડળ મહીસાગરનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર તાજેતરમાં 28 ડિસેમ્બર 2024 શનિવારના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે પ્રતાપપુરા ગણેશ મંદિર સામે ડૉક્ટર માળીના ફાર્મ હાઉસમાં પરમ પૂજ્ય ધધુ આચાર્ય 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી પરમ પૂજ્ય ધધુભાવી આચાર્ય 108 શ્રી વજેન્દ્ર પ્રસાદથી મહારાજશ્રીના સાનિધ્યમાં નર નારાયણ દેવ યુવક મંડળ મહીસાગરનો સ્નેહ મિલન સમારોહ આનંદ અને ઉત્સાહથી ઉજવાયો હતો. પ્રથમ બેઠકમાં ભાવિ આચાર્ય 108 વજેન્દ્ર પ્રસાદજીનું આગમન, તેમના સાનિધ્યમાં પ્રેરક સદગુરુ શાસ્ત્રી ધર્મ સ્વરૂપદાસજી, વક્તા શાસ્ત્રી ભક્તિનંદનદાસજી, વક્તા શાસ્ત્રી શ્રુવત સ્વરૂપદાસજી દ્વારા યુવકોને ધર્મ, સંસ્કાર, શિસ્ત, સ્વયં કર્તવ્ય, નમ્રતા, સદાચાર વગેરે બાબતોનું હૃદયસ્પર્શી જ્ઞાન ધારણ કરાયું હતું. સમગ્ર સ્નેહ મિલન સમારોહનું સફળ સંચાલન શાસ્ત્રીજી સ્વામી ઉત્તમ ચરણદાસજીએ કર્યું હતું. ભાવિ આચાર્ય શ્રી વજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીએ ધર્મ ઉપદેશ આપી ઉપસ્થિત ભક્તોને શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. સંતરામપુરના મહેન્દ્ર ભાટિયાએ મહારાજશ્રીને પુષ્પમાળા અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. ભોજન વિરામ બાદ બીજી બેઠકમાં સત્સંગ અને શિક્ષણ વિષય ઉપર યુવકોના બે ગ્રુપ બનાવી ડિબેટ યોજાયેલ. યુવકોએ પોતાના સુંદર વિચારો વક્તવ્ય કર્યા હતા. ત્યારબાદ સમય અને પૈસા વિષય ઉપર બે ગ્રુપ બનાવી ડિબેટ યોજાયેલ, તેમાં પણ યુવકોએ રસપ્રદ વિચારો વ્યક્ત કરી સૌને આનંદ વિભોર કર્યા હતા. ત્યારબાદ વેદ તુષાર ચૌધરીએ જીવનભર તંદુરસ્ત રહેવા આયુર્વેદના સોનેરી સૂત્રોની વિસ્તૃત ચર્ચા કરી સમજ આપી હતી. મહીસાગર જિલ્લા પોલીસ જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ તારીખ 1/7/2024થી અમલમાં આવેલ નવા ફોજદારી કાયદા અંગેની જાણકારી અંતર્ગત સંતરામપુર પોલીસ સ્ટેશનની આઈશ્રી ડિડોર સાહેબે પોતાના વક્તવ્યમાં વાહન વ્યવહાર, એક્સિડન્ટ બનાવ ન બને તે બાબતે લાયસન્સ, વીમો, હેલ્મેટ અંગે સૌને વિસ્તૃત માહિતી આપી હતી. વાહન બરાબર ચલાવતા ન આવડતું હોય તેને વાહન ન ચલાવવા ઉપર ભાર મૂક્યો હતો. લુણાવાડા પોલીસ સાયબર ક્રાઇમ શાખાના શ્રી ભરતભાઈએ સોશિયલ મીડિયામાં થતા ફ્રોડ બાબતે વિસ્તૃત સમજ આપી હતી અને ઉપસ્થિત યુવકોની ફ્રોડથી થયેલ તકલીફોના ઉપાય સંતોષપૂર્વક સમજાવવા પ્રયાસ કર્યો હતો. સંતશ્રીએ પુષ્પહાર પીઆઈશ્રીને પહેરાવી તેમનું બહુમાન કર્યું હતું. અંતમાં જુદા જુદા ગામથી આવેલ યુવકોએ સમગ્ર કાર્યક્રમમાં પોતાનો પ્રતિભાવ રજૂ કર્યો હતો. સંતરામપુરના મહેન્દ્ર ભાટિયાએ પણ પોતાની સાહિત્યિક શૈલીમાં પોતાનો પ્રતિભાવ રજૂ કર્યો હતો. ભારતીય પરંપરા મુજબ સૌ ઊભા થઈ રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમ સમાપન કરવામાં આવેલ. સંતરામપુર નગરમાં પણ પરનારાયણ દેવ અમદાવાદ દ્વારા યુવક મંડળ સ્નેહ સંમેલન સમારોહ ચિરસ્મરણીય સૌએ વર્ણવ્યો હતો. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ, મલેકપુર.